નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય વિજ્ઞાન, એકમ નંબર સાત, કિશોરાવસ્થા તરફ, આ એકમ સાતના કુલ પચાસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વૃદ્ધિ એક કુદરતી પ્રક્રિયા છે. જન્મથી જ વૃદ્ધિ ચાલુ થઈ જાય છે. શરીરમાં જોવા મળતી આ પરિવર્તનની સમયમર્યાદા ક્યાં સુધીની હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જન્મથી અઢાર અથવા ઓગણીસ વર્ષ સુધી. વૃદ્ધિ છે કુદરતી પ્રક્રિયા છે, જન્મથી વૃદ્ધિ ચાલુ થાય જે અંદાજિત અઢારથી ઓગણીસ વર્ષ સુધી ચાલુ રહે છે. પ્રશ્ન બે, તરુણાવસ્થાનો સમયગાળો ક્યાં સુધીનો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અગિયારથી ઓગણીસ વર્ષ સુધી. તરુણાવસ્થાનો સમયગાળો અગિયારથી ઓગણીસ વર્ષ સુધીનો હોય છે. પ્રશ્ન ત્રણ, તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનારંભ શરૂઆત થઈ જાય છે, જેને ખાલી જગ્યા કહેવાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તરુણાવસ્થા. તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનારંભ શરૂઆત થઈ જાય છે, જેને તરુણાવસ્થા કહેવામાં આવે. પ્રશ્ન ચાર, તરુણાવસ્થા દરમિયાન માનવ શરીર ઘણા ફેરફાર તરફ જાય છે. આ બદલાવ ખાલી જગ્યા તરીકે ઓળખાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, યૌવનારંભ તરીકે. તરુણાવસ્થા દરમિયાન માનવ શરીર ઘણા ફેરફાર તરફ જાય, આ બદલાવને યૌવનારંભ તરીકે ઓળખવામાં આવે. યૌવનારંભ એટલે યૌવન પ્લસ આરંભ, એટલે કે યુવાનીની શરૂઆત. પ્રશ્ન પાંચ, યૌવનારંભમાં થતા ફેરફાર નીચેનામાંથી ક્યાં છે? એટલે કે યુવાનીમાં થતા ફેરફાર ક્યાં છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ઊંચાઈમાં વધારો, બી શારીરિક આકારમાં બદલાવ આવે, સી અવાજમાં બદલાવ. આ ત્રણે ત્રણ બદલાવ યુવાનીની શરૂઆતમાં જોવા મળે. પ્રશ્ન છ, તરુણાવસ્થામાં તરુણોના ચહેરા પર થતા ખીલ માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તૈલ ગ્રંથિ. તરુણાવસ્થામાં તરુણોના ચહેરા પર થતા ખીલ માટે તૈલ ગ્રંથિ જવાબદાર છે. પ્રશ્ન સાત, યૌવનારંભમાં વોઇસ બોક્સનો વિકાસ થાય છે, જે સામાન્ય રીતે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કંઠની ગ્રંથિ તરીકે. યૌવનારંભમાં વોઇસ બોક્સનો વિકાસ થાય, જે સામાન્ય રીતે કંઠની ગ્રંથિ તરીકે ઓળખાય છે. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કઈ ગ્રંથિ શરીરમાંથી ચીકણા તૈલી જેવા પદાર્થો ઉત્પન્ન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તૈલ ગ્રંથિ.
તૈલ ગ્રંથિ છે એ શરીરમાંથી ચીકણા તૈલ જેવા પદાર્થો ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નવ, નીચેનામાંથી કઈ ગ્રંથિ શરીરમાંથી પરસેવો ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રસ્વેદ ગ્રંથિ. પ્રસ્વેદ ગ્રંથિ છે એ શરીરમાંથી પરસેવો ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે. પ્રશ્ન અગિયાર, તરુણાવસ્થા માટે નીચેના વિધાનોમાંથી યોગ્ય વિકલ્પની પસંદગી કરો. વિધાન એક, તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. વિધાન બે, આ અવસ્થામાં મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. વિધાન ત્રણ, અસુરક્ષા અનુભવવાની અવસ્થા છે. વિધાન ચાર, માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બધા જ વિધાન સાચા છે. આપણે ઉપરના જે ચારે ચાર વિધાન વાંચ્યા એ તરુણાવસ્થા માટે ચારે ચાર વિધાનો યોગ્ય છે. પ્રશ્ન અગિયાર, માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત કરવાની અવસ્થા એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કિશોરાવસ્થા. કિશોરાવસ્થા અથવા તરુણાવસ્થા બંને એક જ છે. પ્રશ્ન બાર, અંતઃસ્ત્રાવો માટેના અયોગ્ય વિધાનની પસંદગી કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, થાઇરોઇડ ગ્રંથિ એ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કરે છે. આ વિધાન છે એ અયોગ્ય એટલે કે ખોટું વિધાન છે. જ્યારે વિધાન એક વિકલ્પ એ અંતઃસ્ત્રાવોને હાર્મોન પણ કહે છે, આ સાચું વિધાન છે. અંતઃસ્ત્રાવો એ રાસાયણિક પદાર્થો છે, આ વિધાન પણ સાચું છે. અને અંતઃસ્ત્રાવો એ અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થાય છે, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન તેર, છોકરાઓમાં તરુણાવસ્થામાં થતા જાતીય ફેરફાર માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ટેસ્ટોસ્ટેરોન. છોકરાઓમાં તરુણાવસ્થામાં થતા જાતીય ફેરફાર માટે ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ જવાબદાર છે. પ્રશ્ન ચૌદ, માદા અંતઃસ્ત્રાવ તરીકે નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ જાણીતો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઇસ્ટ્રોજન. માદા અંતઃસ્ત્રાવ તરીકે ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ જાણીતો છે. પ્રશ્ન પંદર, નર અંતઃસ્ત્રાવ તરીકે નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ જાણીતો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ટેસ્ટોસ્ટેરોન. ટેસ્ટોસ્ટેરોન એ નર અંતઃસ્ત્રાવ તરીકે જાણીતો અંતઃસ્ત્રાવ છે. પ્રશ્ન સોળ, છોકરાઓમાં યૌવનારંભની સાથે જ ખાલી જગ્યામાં નર અંતઃસ્ત્રાવનું નિર્માણ શરૂ થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, શુક્રપિંડમાં. છોકરાઓમાં યૌવનારંભની સાથે જ શુક્રપિંડમાં નર અંતઃસ્ત્રાવનું નિર્માણ શરૂ થાય છે.
પ્રશ્ન સત્તર, અંડપિંડમાં અંડકોષ અને શુક્રપિંડમાં શુક્રકોષના પરિપક્વતાને નિયંત્રણ કરવાનું કાર્ય કઈ ગ્રંથિ કરે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પિટ્યુટરી ગ્રંથિ. અંડપિંડમાં અંડકોષ અને શુક્રપિંડમાં શુક્રકોષના પરિપક્વતાને નિયંત્રણ કરવાનું કાર્ય પિટ્યુટરી ગ્રંથિ કરે છે. પ્રશ્ન અઢાર, છોકરીઓમાં યૌવનારંભની સાથે જ ખાલી જગ્યામાં માદા અંતઃસ્ત્રાવનું નિર્માણ શરૂ થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અંડપિંડમાં. છોકરીઓ છોકરીઓમાં યૌવનારંભની સાથે જ અંડપિંડમાં માદા અંતઃસ્ત્રાવનું નિર્માણ શરૂ થાય છે. પ્રશ્ન ઓગણીસ, સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવનારંભની યૌવનારંભથી સામાન્ય રીતે ખાલી જગ્યા સુધી ચાલ્યા કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પિસ્તાલીસથી પચાસ વર્ષ સુધી. સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવનારંભથી સામાન્ય રીતે પિસ્તાલીસથી પચાસ વર્ષ સુધી ચાલ્યા કરે છે. પ્રશ્ન વીસ, સ્ત્રીઓમાં પ્રથમ ઋતુસ્રાવ યૌવનની પ્રારંભની શરૂઆતમાં થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રજોદર્શન. સ્ત્રીઓમાં પ્રથમ ઋતુસ્રાવ યૌવનની પ્રારંભની શરૂઆતમાં થાય છે, જેને રજોદર્શન કહે છે. પ્રશ્ન એકવીસ, પુરુષમાં પ્રજનન અવસ્થા સામાન્ય રીતે ખાલી જગ્યા સુધી ચાલ્યા કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તરુણાવસ્થાથી મૃત્યુ સુધી. પુરુષમાં પ્રજનન અવસ્થા સામાન્ય રીતે તરુણાવસ્થાથી મૃત્યુ સુધી ચાલ્યા કરે છે. પ્રશ્ન બાવીસ, સ્ત્રીઓમાં રજોનિવૃત્તિ લગભગ ખાલી જગ્યા વર્ષની ઉંમરે થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે. સ્ત્રીઓમાં રજોનિવૃત્તિ લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે થાય છે. પ્રશ્ન ત્રેવીસ, સ્ત્રીઓમાં રજોસ્રાવ મહિનામાં કેટલી વાર થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક વાર. સ્ત્રીઓમાં રજોસ્રાવ મહિનામાં એક વાર થાય છે. પ્રશ્ન ચોવીસ, સ્ત્રીઓમાં પ્રજનન કાળની અવધિ ખાલી જગ્યા સુધીની હોય છે. આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધી. સ્ત્રીઓમાં પ્રજનન કાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે. પ્રશ્ન પચીસ, રંગસૂત્રો પ્રત્યેક કોષના ખાલી જગ્યામાં આવેલા હોય છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કોષ કેન્દ્રમાં. રંગસૂત્રો પ્રત્યેક કોષના કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. પ્રશ્ન છવ્વીસ, અફલિત અંડકોષમાં ખાલી જગ્યા લિંગી રંગસૂત્ર આવેલા હોય છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફક્ત એક્સ. અફલિત અંડકોષમાં ફક્ત એક્સ નામનું લિંગી રંગસૂત્ર આવેલ હોય છે.
સત્યાવીસ, શુક્રકોષમાં ખાલી જગ્યા પ્રકારના લિંગી સૂત્રો આવેલા હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એક્સ અને વાય પ્રકારના. શુક્રકોષમાં એક્સ અને વાય પ્રકારના લિંગી રંગસૂત્રો આવેલા હોય છે. પ્રશ્ન અઠ્યાવીસ, જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન કયા રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પુરુષના એક્સ અને વાય રંગસૂત્ર દ્વારા. જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન પુરુષના એક્સ અને વાય રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન ઓગણત્રીસ, કઈ ગ્રંથિ શરીરના માથાના ભાગમાં આવેલી છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પિટ્યુટરી ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ શરીરના માથાના ભાગમાં આવેલી છે. પ્રશ્ન ત્રીસ, ગોઈટર નામનો રોગ શરીરના કયા ભાગ પર અસર દર્શાવે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ગળાના ભાગ પર. ગોઈટર નામનો રોગ શરીરના ગળાના ભાગ પર અસર દર્શાવે છે. પ્રશ્ન એકત્રીસ, ગોઈટરનો રોગ કયા તત્વની ઉણપથી થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આયોડિનની ઉણપથી. ગોઈટરનો રોગ આયોડિનની ઉણપથી થાય છે. પ્રશ્ન બત્રીસ, ગોઈટર કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના ઉણપથી ઉત્પન્ન થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, થાઇરોઇડ ગ્રંથિના. ગોઈટર છે, ગોઈટર નામનો રોગ એ થાઇરોઇડ ગ્રંથિના અંતઃસ્ત્રાવના ઉણપથી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન તેત્રીસ, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ નામનો રોગ કયા અંતઃસ્ત્રાવના ઉણપથી ઉત્પન્ન થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઇન્સ્યુલિનના. મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ નામનો રોગ ઇન્સ્યુલિન નામના અંતઃસ્ત્રાવના ઉણપથી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન ચોત્રીસ, શરીરની ઊંચાઈ અને વૃદ્ધિ માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પિટ્યુટરી. શરીરની ઊંચાઈ અને વૃદ્ધિ માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિ પિટ્યુટરી છે. પ્રશ્ન પાંત્રીસ, કીટકોનું લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કાયાંતરણ. કીટકોનું લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને કાયાંતરણ કહે છે. પ્રશ્ન છત્રીસ, નીચેનામાંથી કયું તત્વ રુધિરના નિર્માણ માટે જવાબદાર છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આયરન. આયરન તત્વ એ રુધિરના એટલે કે લોહીના નિર્માણ માટે જવાબદાર છે. પ્રશ્ન સાડત્રીસ, નીચેના ખોરાકના સમૂહમાંથી સમતોલ આહાર સમૂહને અલગ તારવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રોટલી, દાળ અને શાકભાજી એ સમતોલ આહારમાં આવશે.
પ્રશ્ન આડત્રીસ, વ્યક્તિગત સ્વચ્છતા અને શારીરિક વ્યાયામ તેમજ ઋતુસ્રાવ માટે અયોગ્ય વિધાન અલગ તારવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઋતુસ્રાવની અવસ્થામાં સ્ત્રીઓએ રસોડામાં કામ કરવું જોઈએ નહીં. આ વિધાન છે એ અયોગ્ય એટલે કે ખોટું વિધાન છે. પ્રશ્ન ઓગણચાલીસ, એચઆઈવી જેવા વાયરસ માટે કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એચઆઈવીથી પીડાતા વ્યક્તિની વસ્તુઓ જેવી કે થાળી, વાટકી, રજાઈ, તકિયા વાપરવાથી પણ એડ્સ થઈ શકે. આ વિધાન ખોટું છે. જ્યારે વિધાન આપણે એ વાંચીએ, એડ્સ નામનો રોગ એચઆઈવી જેવા વાયરસથી થાય, આ વિધાન સાચું છે. આ વાયરસ એક રોગગ્રસ્ત વ્યક્તિથી સ્વસ્થ વ્યક્તિમાં ડ્રગ્સના ઉપયોગવાળી સિરીંજ દ્વારા પણ થાય, આ પણ સાચું છે. અને એચઆઈવીથી પીડાતા વ્યક્તિની સાથે જાતીય સંપર્કથી પણ એડ્સ થઈ શકે, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન ચાલીસ, એચઆઈવી વાયરસથી કયો રોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એડ્સ. એચઆઈવી વાયરસથી એડ્સ નામનો રોગ થાય છે. પ્રશ્ન એકતાલીસ, નીચેનામાંથી કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ મગજ સાથે જોડાયેલ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પિટ્યુટરી ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ એ મગજ સાથે જોડાયેલી ગ્રંથિ છે. પ્રશ્ન બેતાલીસ, પાણીમાં આયોડિનની ઉણપથી જલીય સજીવ પર શું અસર થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શારીરિક વિકાસ અટકી જાય. પાણીમાં જો આયોડિનની ઉણપ હોય તો પાણીમાં જીવતા સજીવની શારીરિક વિકાસ અટકી જાય. પ્રશ્ન તેતાલીસ, ન જન્મેલા શિશુની જાતિનો આધાર એ ફલિતાંડમાં રહેલ ખાલી જગ્યા પર છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રંગસૂત્રો પર. ન જન્મેલા શિશુની જાતિનો આધાર ફલિતાંડમાં રહેલ રંગસૂત્રો પર છે. પ્રશ્ન ચુમ્માલીસ, એડ્સ એ કયા પ્રકારના સૂક્ષ્મજીવોથી થતો રોગ છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વાયરસથી. એડ્સ એ વાયરસ પ્રકારના સૂક્ષ્મજીવોથી થતો રોગ છે. પ્રશ્ન પિસ્તાલીસ, સામાન્ય રીતે સ્ત્રીમાં ફલન અવધિ કેટલા વર્ષથી શરૂ થઈ શકે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દસથી બાર વર્ષથી. સામાન્ય રીતે સ્ત્રીઓમાં ફલન અવધિ દસથી બાર વર્ષની ઉંમરથી શરૂ થઈ શકે છે. પ્રશ્ન છેતાલીસ, આપેલ આકૃતિમાં નિર્દેશિત પી અને ક્યુ આકૃતિ અમે જોઈ શકીએ આપણે, એમાં પી અને ક્યુ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના સ્થાન માટે સાચો વિકલ્પ અનુક્રમે કયો છે? પી કઈ અંતઃસ્ત્રાવી બતાવે અને ક્યુ છે એ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ બતાવે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અધિવૃક્ક અને સ્વાદુપિંડ. પી છે એ અધિવૃક્ક નામની ગ્રંથિ બતાવે છે અને ક્યુ છે એ સ્વાદુપિંડ નામની ગ્રંથિ બતાવે છે. પ્રશ્ન છેતા સુડતાલીસ, આપેલ આકૃતિમાં લિંગ નિશ્ચયન પરથી રંગસૂત્રો મુજબ જાતિ જણાવો. અહીં શુક્રકોષ આપેલા છે, જો અહીં વાય લખેલો છે એક્સ, તો આ કઈ જાતિ બનશે? અને અહીંયા એક્સ અને એક્સ, તો આ કઈ જાતિ બનશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, છોકરો અને છોકરી. આ એક્સ અને વાય એના મિલનથી છોકરો એનું લિંગ નક્કી થશે છોકરાનું, અને આ એક્સ અને એક્સના મિલનથી છોકરીનું લિંગ નક્કી થશે. પ્રશ્ન અડતાલીસ, નીચેના નીચે વિભાગ એ અંતઃસ્ત્રાવો અને વિભાગ બી કાર્યો માટે યોગ્ય વિકલ્પની પસંદગી કરો. તો આનો ઉત્તર આપણે જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ બી. હવે આપણે જોડકા જોઈએ. પહેલાં આમાં આવશે ક્યુ ઇન્સ્યુલિન, તો એનું કાર્ય થશે રુધિરમાં શર્કરાની માત્રાનું નિયંત્રણ કરવું. ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવનું કાર્ય છે આ, રુધિરમાં શર્કરાની માત્રાનું નિયંત્રણ. ટુ હામું પી એડ્રીનાલિન, એનું કાર્ય આવશે શરીરમાં તણાવની સ્થિતિનું નિયંત્રણ કરવું. ત્યારબાદ આવશે પિટ્યુટરીન, એનું કાર્ય આવશે જાતીય અંતઃસ્ત્રાવોનું નિયંત્રણ કરવું. અને ચાર કીટ અંતઃસ્ત્રાવ, એનું કાર્ય આવશે સજીવમાં કાયાંતરણનું નિયંત્રણ કરવું. તો આ જોડકા આપણે યોગ્ય રીતે જોડેલા છે. પ્રશ્ન ઓગણપચાસ, નીચે આપેલા વિધાનો અને કારણો માટે યોગ્ય વિકલ્પની પસંદગી કરો. વિધાન: પ્રસ્વેદ ગ્રંથિ, તેલ ગ્રંથિ અને લાળ ગ્રંથિને નલિકાવિહીન ગ્રંથિ કહે છે. કારણ: આ ગ્રંથિઓ પોતાનો સ્ત્રાવ સીધા રુધિરમાં પ્રવાહ કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિધાન અને કારણ બંને ખોટા છે. આ વિધાન ખોટું છે અને એનું કારણ છે એ પણ ખોટું છે. પ્રશ્ન પચાસ, છેલ્લો પ્રશ્ન, નીચે આપેલા સંતુલિત આહારના ઘટકો સાથે સંકળાયેલ અયોગ્ય વિકલ્પની પસંદગી કરો. વિકલ્પ એ ખોરાકના ઘટકો, આનો ઉત્તર આપણે જોઈ લઈએ. આનો ઉત્તર વિકલ્પ એ જ આવશે, કારણ કે ખોરાકના ઘટકો શર્કરા કોઈ દિવસ આવે નહીં, એટલે આ પહેલો વિકલ્પ છે એ ખોટો છે, એટલે આપણો જવાબ આવશે ઈ. પણ જ્યારે વિકલ્પ બી છે પ્રોટીન, એ દૂધ, માંસ અને કઠોળમાંથી મળે અને શરીરની વૃદ્ધિ માટે જરૂરી છે એનું કાર્ય, તો એ સાચું છે. ત્યારબાદ આવે ખોરાકનો ઘટક ચરબી, એ દૂધ, માખણ, બદામ અને ખાદ્ય તેલમાંથી આપણને મળે અને શરીરને ઉર્જા તેમજ શક્તિ પૂરી પાડે છે. આ પણ સાચું છે. અને ડી આવશે આયરન, એ ગોળ, સંતરા, આમળા, લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી આપણને મળે અને શરીરમાં રુધિરનું નિર્માણ કરે છે. તો બી, સી અને ડી સાચા છે, જ્યારે એ છે એ ખોટું છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.